જય ગિરનારી મિત્રો, હું છું અજય અને આપણે આજે ચાલ્યા છીએ ગિરનાર પર્વતની એક અદ્ભુત યાત્રા પર, જ્યાં દરેક પગલે એક અનોખી શાંતિનો અનુભવ છે. તો ચાલો આપણે શરૂ કરીએ આપણી ગિરનારની યાત્રા. અને જો દોસ્તો, તમે મારા ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને બને તો વિડીયોને શેર કરી દેજો, જેથી જૂનાગઢ ગિરનાર પર્વતનો એક અદ્ભુત નજારો જોઈ શકે. અહીંયા દરેક પગથિયા ભક્તિથી ભરેલા છે અને દરેક વાદળની પાછળ છુપાયેલી એક અનોખી શાંતિ છે.
અહીંયા ઠંડી હવા.
ભગવાન દત્તાત્રેયની ગાદી તરફ જતા આ માર્ગ અને દિલને એક અલગ જ શાંતિ મળે છે. તો ચાલો મિત્રો, બધા જોડાઈ જાઓ અમારી એક ગિરનારની યાત્રામાં. તો શરૂઆત કરી દઈએ આપણે એક આપણી ગિરનારની યાત્રા.
અહીં મેડમ ઉભા તો ગિરનાર ચડવી લાકડી લેવી જરૂરી છે. શું લેવું? ચડતી ગિરનારે આ જો શું કરે છે, આવી ખરીદી હોય
દુપટ્ટા લેના હો તો બોલો.
પણ આવીને કરજો.
આવીને હાલો આવીને.
આ એમ કંઈક આવીને લેવું.
તમે બેઠા હો.
હજી તો ગિરનાર ચડ્યા પણ નહીં તો કે ખરીદી કરી લેવી. ચાલો શું કરી લેવાનું દોસ્તો? થોડા ઘણા પગથિયા ચડી લીધા હતા તો અર્જુનભાઈ ની હાલત છે. હવે જો ભાઈ, શું હાલત છે તમારી? અર્જુનભાઈ કે મને સંપલ ભારી લાગે છે. લપટે તો કઈ વાંધો નહીં, આગળ ચડીએ જેટલા પણ ચડાય એટલા આપણાથી. દોસ્તો, ઘણા બધા પગથિયા ચડી લીધા છે. મેડમની હાલત જો,
બરફવાળા શરબત છે ભાઈ.
હાલત બહુ ખરાબ થઈ ગઈ.
આવો ફૂલ ઠંડા શરબત.
કઈ નહીં, ધીરે ધીરે ચડા કરશું.
ચાલો એનર્જી, 20 રૂપિયામાં એનર્જી. ચાલો લીંબુ શરબત, સોડા.
બાય બાય, મળીએ આગળ. આ ગિરનાર સડે સડે અને હાલત થઈ ગઈ.
મજા હાથમાં.
હાલો હાલો
દોસ્તો, મેં ઘણા બધા પગથિયા ચડી લીધા હતા. જો આ એક પ્રાણી છે બહુ મસ્ત મજાનું, આનું નામ શું છે એ પણ મને ખબર નથી. તમે કોમેન્ટ કરી દેજો શું નામ છે. આ ભાઈ તો સેલ્ફી લેવા માંડી જજો, કઈ રીતના બેઠું, બહુ મસ્ત રીતે બેઠું એ પણ. તો ગિરનાર પર્વત પર નાના નાના ઘણા બધા મંદિરો આવે છે, તો આપણે બધા મળી અને નાના નાના મંદિરોના દર્શન કરતા કરતા આગળ વધીએ.
બધા નાના નાના મંદિરોના દર્શન કરતા કરતા આપણે આગળ વધતા હતા, ત્યાં આવી ગયો રાણક દેવીનો થાપો. દોસ્તો, કહેવાય છે કે અહીં જૂનાગઢના રાજા અને રાણક દેવીનું સ્મરણ છુપાયેલું. રાણક દેવી પોતાના સત્ય, શૌર્ય અને સ્વાભિમાન માટે જાણીતા હતા. એને કહેવામાં આવે છે કે જ્યારે રાજા સિંહે તેમનું રાજ્ય ગુમાવ્યું ત્યારે રાણક દેવીએ ગિરનારના આ પોતાના અંતિમ ક્ષણો વિતાવ્યા હતા. આ જગ્યા આજે શાંતિ અને કરુણાનો અહેસાસ કરાવે છે. દરેક યાત્રાળુ થોડાક રોકાય અને માથું નમાવે છે, કારણ કે આ સ્થળ છે માતા રાણક દેવીના સન્માનનું પ્રતીક. તો ચાલો હવે આગળ વધીએ. રાણક દેવીના થાપાથી થોડુંક જ આગળ વધીએ તો એક અનોખી જગ્યા આવે છે, જ્યાં મળે છે પરબનું પાણી. પરબનું સ્વચ્છ અને ઠંડુ પાણી ભગવાન દત્તાત્રેયના આશીર્વાદ સમાન માનવામાં આવે છે.
ચાલો દોસ્તો,
અહીંયાથી પણ આપણે આગળ વધીએ.
તો જ્યાંથી પરબનું પાણી મળી ત્યાંથી તમે નીકળી ગયા અને બસ હું અંબાજીથી હવે થોડોક જ દૂર છું. જો આ જ્યાં રોપવે ઉભે એનું ઠેકાણું પણ આવી ગયું છે. અને જ્યાં તમે સારી બાજુ જો ત્યાં મંદિર છે અત્યારે તો. જો આ બધામાં મંદિરો અને સામે દેખાય આપણું અંબાજી. તો બસ એટલો જ દૂર છે અંબાજીથી. હવે જલ્દી જલ્દી હાલવા માંડીએ, ઓલા લોકો હજી પાછળ છે, આવે એટલે આપણે હાલવા માંડીએ જલ્દી જલ્દી. દોસ્તો, હું અને મેડમ કેટલાય પૂગી ગયા એમ તો, બસ થોડાક જ દૂર છે અંબાજીથી. અને જો જો કેવો મસ્ત છે, કેમેરામાં નથી દેખાતો, માં કંઈક અલગ જ નજારો જ અલગ થઈ ગયો. સામે દેખાય ગુરુ દત્તાત્રેય, એ પણ વાદળમાં ઢકાઈ ગયા છે. અને અમે આવી ગયા છે ફાઇનલી વાદળની ઉપર. હા મેડમ બસ હાલો દોસ્તો, ફાઇનલી અમે અંબાજી મંદિરે પહોંચી ગયા. જો ગેટ આવી ગયો. ઘણી ચડાઈ પછી અમે અંબાજી મંદિરે પૂગી ગયા અને અહીંનું તમે દ્રશ્ય જોઈ લેજો, હમણાં બતાવું તમને.
દોસ્તો, પરબનું પાણી લઈ અને આપણે તો ઘણું બધું હાલી લીધું, તથા સીધો દેખાય છે માં અંબાનું મંદિર. આ મંદિર ગિરનારની ગોદમાં આવેલું છે. આ માતા અંબા સ્વરૂપે ભક્તોને આશીર્વાદ કહેવાય છે કે માં અંબાના દર્શન કરવાથી ચઢાણની બધી જ થાક મટે છે અને મનમાં નવી શક્તિ જન્મે છે. મંદિરની આસપાસ સુંદર મજાનું વાતાવરણ, આપણી બાજુમાંથી નીકળતા વાદળ, અરે ના પૂછો વાત, અદ્ભુત નજારો છે. એક ક્ષણ માટે પોતાના બધા જ વિચારો ભૂલી માત્ર ભક્તિમાં કનેક્ટ થઈ જાય. યાત્રાળુ અહીં દીવા પ્રગટાવે છે, હાથ જોડે છે અને માથું નમાવે છે. અંબા પાસે પોતાની યાત્રા સફળની પ્રાર્થના કરે છે. ચાલો તમને અહીંયા વાતાવરણ કેવું હોય છે તે બતાવી દઉં.
જોઈ લો નજારો. વાદળોની વચ્ચે આપણે આવી ગયા છે અત્યારે તો. સામે આવે વાદળ, સામે ભાટકે છે. તમને કેમેરામાં તો નહીં દેખાતું. મા અંબા સામે હે. ફોનમાં પણ વાદળ ભાટકે, જો દેખાય, આજે દેખાઈ રહ્યો જે વાદળ નીચે જો. અને અહીંયા રોપવે ઉભે જો. તો ઓલા લોકોની વાટ જોઈ લઈએ પેલા તો આપણે, પછી મળીએ આગળ. હજી પણ થોડા આગળ વહીએ આપણે, એ પણ હું બતાવી દઉં. અત્યારે રોપવે બંધ થઈ ગઈ. જે પણ આવે રોપવેમાં આવવા માંગતા હોય તો 5 વાગે રોપવે બંધ થઈ જાય દરરોજ. જો મા અંબાનું મંદિર સામે જ છે. એમ લાગે જ્યારે સ્વર્ગ આવી ગયા. ફોન અલાવ છે નહીં, તમે અહીંથી જ જોઈ લો. અત્યારે હું છે અંબાજી. અને જો ચાલો પેલા આપણે દર્શન કરી લઈએ. દોસ્તો, ફાઇનલી મા અંબાના દર્શન અમે કરી લીધા અને મેડમ હવે ઠેલો આપી દીશે મારા હાથમાં, કારણ કે અત્યારે સુધી એને જ લીધો ઠેલો. તો મળીએ આગળ, શરણ પગલે મળશું આપણે. હા,
ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ.
પ્રેમથી બોલો જય
દોસ્તો, આપણે તો દત્ત ગુરુ અને જય ગિરનારીના નારા લગાડી અને આગળ હાલવા માંડ્યા અને હું તમને એક અદ્ભુત હવા એટલે કે અદ્ભુત નજારો હું તમને દેખાડવા માંગુ છું. ગુરુ ભગવાનની ગાદી તરફ જતા જે સ્વર્ગીય હવા આવે છે એ હું તમને સંભળાવવા માંગુ છું, તો ધ્યાનથી સાંભળજો, અહીંયા કેવી સ્વર્ગીય હવા આવે છે.
જય ગિરનારી.
દોસ્તો, ત્યાંની હવા કેવી સંભળાય છે ફોનમાં એ પણ કોમેન્ટ કરી દેશો. આપણે તો નાના નાના મંદિરો છે એ બધાના દર્શન કરતા જાય અને આગળ વધતા જઈએ.
पद पावे मन होवे निष्काम, मनवा मन होवे निष्काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। राम नाम सुख, राम नाम सुख, राम नाम सुख धाम।
દોસ્તો, ગિરનારી ભગવાનની ગાદી તરફ જતા અમને ઘણી બધી તકલીફ થઈ. કહેવત તો છે કે પહેલા કંઈક પાવું હોય તો એના માટે કંઈક ખોવું પડે, એટલા માટે અમને રાત થઈ ગઈ ચડતા ચડતા, ઘણું બધું ચડી લીધું. બસ દત્તગુરુ ભગવાનની ગાદી આપણાથી થોડીક જ દૂર છે. ચાલો આપણે અહીંયાથી પણ આગળ વધીએ. હવે મિત્રો, આપણે આવી ગયા છે એ પવિત્ર સ્થાન પર જ્યાંથી શરૂ થાય છે ભગવાન દત્તાત્રેયની ગાદી તરફનો અંતિમ માર્ગ. ઘણું બધું ચઢાણ બાદ આપણે પહોંચી ગયા છે ગુરુ દત્તાત્રેયના ગેટ. અહીં પહોંચતા જ મનમાં એક અજબ જ ફીલ ઉતરી આવે છે અને આંખો બંધ કરતા જ લાગે છે ગુરુદેવ પોતે જ આશીર્વાદ આપે છે. યાત્રીઓ અહીં ગેટ પર રોકાય છે, માથું નમાવે છે અને પ્રાર્થના કરે છે કે હે ગુરુદેવ, મારી યાત્રા સફળ. તો ગુરુદેવ પાસે એક જ પ્રાર્થના માંગી છે કે હે ગુરુદેવ, જે પણ મારો વિડીયો જુએ છે એને અને એના પૂરા પરિવારને આશીર્વાદ આપજો. દોસ્તો, આ દરવાજા પરથી પસાર થવું માત્ર એક માર્ગ નથી, એ તો આત્માની યાત્રાનો આરંભ છે. ચાલો મિત્રો, દિલમાં ભક્તિ અને હોઠ પર જય ગિરનારીનો નારા સાથે આપણે શરૂ કરીએ આપણી અંતિમ ચઢાણ. દોસ્તો, ગેટથી થોડાક જ આગળ આવતા એક એવો માર્ગ આવે છે, એક એવો અદ્ભુત સ્થળ આવે છે જ્યાં સ્વર્ગીય હવા. દોસ્તો, તમે બારી જોઈ રહ્યા છો, એ બારીમાં એવી અનોખી હવા આવે છે ને, ઠંડક એવી આવે છે ને કે શાંતિ, એક સ્વર્ગીય અનુભવ લાગે છે કે આ હવા માત્ર શરીરને નહીં પરંતુ આત્માને સ્પર્શી જાય છે. આખી ચઢાણની થાક આ હવામાં ઓગળી જાય છે. આંખો બંધ કરતા જ લાગે છે ગુરુ પોતે જ આ પવનમાં આશીર્વાદ આપી રહ્યા હોય.
દોસ્તો, આખરે એ પણ આવી જ ગયો જ્યાં સુધી પહોંચવાનું સ્વપ્ન દરેક યાત્રીઓને હોય છે. હું આવી ગયો છું ભગવાન દત્તાત્રેયની ગાદી પર. તો અહીં વાતાવરણ એટલું પવિત્ર છે કે હું મારા શબ્દમાં નહીં સમજાવી શકું, કારણ કે શબ્દમાં સમજાવવું બહુ મુશ્કેલ છે. પરંતુ નમ્ર વિનંતી કે અહીં ફોન કે કેમેરા, વિડીયો, ફોટા લેવાની સખત મનાઈ હોય છે, કે આ સ્થાન અત્યંત પવિત્ર હોય છે. હું અહીં મારી દ્રષ્ટિથી દર્શન તો કરી લઈશ. દત્તગુરુના દર્શન કર્યા બાદ જે પણ મારા મનમાં વિચાર આવશે એ હું તમારા સુધી પહોંચાડવાનો પૂરો પ્રયત્ન કરીશ. દોસ્તો, પ્રેમથી બધા એકવાર બોલી ગયો મારી સાથે, જય દત્તગુરુ, જય ગિરનારી. દોસ્તો, દત્તગુરુના દર્શન કર્યા બાદ મને મનમાં એક જ ભાવ અને એક જ વિચાર આવે છે, જય દત્તગુરુ, જય ગિરનારી. બીજું કંઈ મનમાં આવતું જ નથી, બસ એમ જ થાય, જય ગિરનારી, જય ગિરનારી. તો દોસ્તો, હવે આપણે ઉતરવાનું શરૂ કરીએ ભગવાન દત્તાત્રેયની ગાદી પરથી. દોસ્તો, ઉતરતી વખતે ફરી એકવાર તમને ગિરનારી ભગવાનના દર્શન કરી લઉં, તો બધા ફરી એકવાર કરી લેજો. આપણે તો મોઢામાં જય ગિરનારી, જય ગિરનારી નામ લેતા આગળ વધીએ. તો ઉતરતી વખતે એવું વાતાવરણ થઈ ગયું છે ને કે એ તમે હવે જોઈ લો કે કેવું વાતાવરણ થઈ ગયું છે.
દોસ્તો, અત્યારે તો હું ગિરનાર ચડીને ઉતરી જશો અને અત્યારે છે હું ભવનાથમાં. ઓલા લોકો આવે છે એની વાટ જોઈ લઈએ આપણે અને પછી ખાઈ બાઈ ને પછી સવારે મળીએ. અત્યારે તો હાવ હાલત ખરાબ થઈ ગઈ છે, તો હવે બન્યા રહેજો વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
દોસ્તો, આજે જમવામાં તો આપણે પફ ખાઈને જ રાત કાઢવી પડશે, કારણ કે આપણે ગિરનાર પર્વત ઉતરીને આવ્યા હતા, બહુ બધો ટાઈમ થઈ ગયો હતો, એટલે આપણે જલ્દી જલ્દી લઈ આવ્યા પફ. તો પહેલા તો પફ ખાઈ લઈએ અને મળીએ સવારે.
હજી આપણો
વ્લોગ પૂરો નથી થયો. આજની રાત આપણે અહીંયા જૂનાગઢમાં જ નીકળશે અને સવારે આપણે જવાના છે જટાશંકર. જટાશંકર મહાદેવનો વિડીયો આવશે, એ પણ આપણા આ ચેનલમાં આવશે.
મહાદેવ.
તો આપણા ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન ઓલ કરી લેજો, જેથી કરીને વહેલો અમારો વિડીયો તમારી પાસે પહોંચી જાય. બધાને રાધે રાધે, જય શ્રી રામ, જય ગિરનારી.